નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવે રાજકોટમાં કે જે લોકો અત્યાર સુધી કે જેને અનેક બીમારીઓ હોય છે કે સારવાર માટે, તે લોકો માટે ખુશખબરી એક કે રાજકોટમાં હવે સદભાવના વૃદ્ધાશ્રમ જે ચાલે છે એના જ દ્વારા રાજકોટમાં સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર જે ખુલી રહ્યો છે. કે નહીં નફો નહીં નુકસાનના ધોરણે કે પડતર કિંમત જે દવા કે જે આપણે જોતી હોય તે એક પણ દવા એવું નથી કે અહીંયા નથી, બધી જ પ્રકારની દવાઓ અહીંયાથી મળશે અને એ પણ પડતર કિંમત. જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો અત્યારે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર, અહીંયાનો લાભ લ્યો, અહીંયાનો દવા તે આપણે લઈ જઈએ અને જે નહીં નફો નહીં નુકસાનના ધોરણે અહીંથી આપવામાં આવશે. જે આવેલું છે તેની વાત કરું તો રાજકોટમાં જે સિલ્વર હાઇટ નાના મવા ચોકડી એકસો પચાસ ફૂટ રિંગ રોડ પાસે જે આવેલું છે, એની બાજુમાં આરકે પ્રાઇમ છે, એની જ બાજુની એક્ઝેક્ટ શેરીમાં શોરૂમ નંબર દસ, અગિયાર અને બાર શોરૂમ નંબરમાં જે આવેલું છે, મેન રોડ ઉપર જ આપણે તમે જોઈ શકો છો અત્યારે કે મેન રોડથી ડાયરેક્ટ જ છે, તો ત્યાં બધા આવી શકો છો. અને આવો કઈ રીતની દવાઓ છે, કઈ રીતના શરૂઆત કરવામાં આવેલ છે અને કઈ રીતના આગ- આગળ જે પડતર કિંમતે આપવામાં આવશે એનું આપણે આગળ માહિતી લઈએ.
કે સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટની અંદર કેટલી કેટલી અને કેવી કેવી પ્રવૃત્તિઓ કરે છે. સૌથી પ્રથમ વૃદ્ધાશ્રમ, જે અમારો જૂનો અને સૌથી જાણીતો પ્રોજેક્ટ છે. ત્યારબાદ વૃક્ષારોપણ, એ પણ આખા ગુજરાતની અંદર એક્સપાન્ડ થયેલો છે. ત્યારબાદ ત્રીજો પ્રોજેક્ટ છે અમારો સદભાવના બળદ આશ્રમ, ત્યારબાદ સદભાવના શ્વાન આશ્રમ. હવે અમે એક નવા જ ક્ષેત્રની અંદર નવા જ પ્રોજેક્ટ તરીકે લઈને આવી રહ્યા છીએ સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર. રાજકોટની પ્રજા કે જે મેડિકલ સાયન્સથી અથવા મેડિકલ દવાઓના એક સારામાં સારી સેવા કરી શકીએ, એક મૂળ ભાવ ન નફો ન નુકસાનના ધોરણે એમને સારી દવાઓ પ્રોવાઈડ કરી શકીએ, તો સર્વ રાજકોટની સર્વપ્રેમી જનતાને નમ્ર અપીલ કે અમને આપના સહયોગ માટે ખૂબ જ આ- આ- આશા છે. આ આ સદભાવના અ, વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર નાના મવા ચોક, સિલ્વર હાઇટ્સની બાજુમાં, ક્રોમા સ્ટોરની બાજુમાં આવેલો છે, જે આપ દોઢસો ફૂટ રિંગ રોડથી એકદમ ટચમાં છે. આપ મુલાકાત લઈ શકો છો.
આપણે રાજકોટના હૃદયસમા વિસ્તાર, નાના મવા સર્કલ પાસે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તથા તમામ પ્રકારની દવાઓ તથા સર્જિકલ આઇટમ, સ્ટાન્ડર્ડ કોસ્મેટિક અને બધા પ્રકારના રોગોને આવરી લેતી દવાઓ વ્યાજબી ભાવે દસથી મહત્તમ ટકાના દરે મળશે. અને જે આપણે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલનો ટાઈમિંગ સવારે સાડા આઠથી રાતના આઠ વાગ્યા સુધી અને સોમવારથી શનિવાર સુધી ચાલુ રહેશે. અને દર્દીઓને નમ્ર વિનંતી છે કે પ્રિસ્ક્રિપ્શન વગર દવા મળશે નહીં, તો પ્રિસ્ક્રિપ્શન સાથે લાવવું જરૂરી છે.
અ, પુરુષોત્તમ પાનાણી, રાજકોટના રહેવાસી છે. આજે મોબાઈલમાં એમના સમાચાર મળ્યા અને સદભાવનાને અમે ઓળખીએ, જાણીએ, બધું મુલાકાત લેવી પડશે અને મુલાકાત લઈને બહુ મજા આવી અને ડિસ્કાઉન્ટ ખૂબ વધારે મળે છે. બહુ સરસ મજા આવી. હા, ડૉક્ટર કૃષ્ણ સાથે કાયમી લઈ છે બીપીને એ દવા, ડાયાબિટીસ, એટલે એ દવા મળી ગઈ, બરાબર છે. ડિસ્કાઉન્ટ વધારે મળ્યું, બીજા દસ મળ્યા, પંદર મળ્યું છે અને સર્વિસને બધું ટોપ, મજા આવી, એકદમ જોઈને આનંદ થઈ ગયો.